અમદાવાદ શહેરના હાથીજણ સર્કલ પાસે આવેલી રાધે રેસિડેન્સીમાં એક પાલતુ રોટવીલર શ્વાને 4 મહિનાની બાળકી અને તેની સાથે રહેલા તેના માસી પર હુમલો કર્યો હતો અને હુમલો કરતા આ 4 માસની બાળકીનું મોત નીપજ્યું હતું. વિવેકાનંદ નગર પોલીસે કૂતરાના માલિક દિલીપ પટેલની ધરપકડ કરી લીધી છે અને આ માલિક વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે, જ્યારે માસીને ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવ સંદર્ભે એએમસીના સીએનસીડી વિભાગે તાત્કાલિક શ્વાનનો કબજો મેળવ્યો હતો અને મહત્વનું છે કે બાળકી પર જે શ્વાને હુમલો કર્યો હતો તે શ્વાનનું એએમસીમાં રજીસ્ટ્રેશન પણ કરાવવામાં નથી આવ્યું તેવું સામે આવ્યું છે. આ હચમચાવી નાખતી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. તો ભૂતકાળમાં આ શ્વાને અન્ય લોકોને પણ નિશાન બનાવ્યા હોવાનું, સોસાયટીએ આ બાબતે વાંધો પણ રજૂ કર્યો હોવાનું સામે આવ્યું છે. 4 મહિનાની બાળકીના મોત બાદ તેના પરિવારજનો વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને શ્વાનના માલિક સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરી રહ્યા છે.